હજુ પણ ઘેડ પંથકના ગામોમાં અઢારમી સદીમાં લોકો જીવી રહ્યા હોય તેવું જોવા મળ્યું છે જૂનાગઢ માંગરોળના ઘેડ પંથકના ગામોમાં લોકોની હાલાકી જાણવા મીડિયાની ટીમ માંગરોળ તાલુકાના સામરડા ગામે પહોંચી હતી ભારે વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી છે તો ભારે પૂરના કારણે ઘેડ પંથકના અનેક રસ્તાઓનું ધોવાણ થયું છે અને લોકો જાય તો જાય કહા જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે હાલ તો ખેડૂતોએ વાવણી કરેલ બિયારણનું ધોવાણ થયું છે અને સરકાર માત્ર બટકુ નાખીને ખેડૂતોને મનાવે છે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું જ્યારે હાલમાં ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચે વાવેતર કરેલ બિયારણ ફેલ થયા છે જ્યારે ખેડૂતોએ જણાવ્યું કે રાજકીય આગેવાનો અને પદ અધિકારીઓ માત્ર મત માંગવા આવે છે પછી ખેડૂતોના સંકટ સમયે કોઈ ડોક્યું પણ કરતા નથી જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે જૂનાગઢ જિલ્લાના માગોર તાલુકાના હાંભળા ગામથી બોલું સત્યભાઈ જૂનાગઢ અને મંદિરના લગ્ન સ્વરૂપમાં સત્યભાઈ વરસાદને કારણે અને ખેડૂતો વધારે આવી જતા અત્યારે અમારે નદીઓ અને કેનાલોના નાળા ડૂબી રહ્યા છે પણ જવાન થયા છે તો અત્યારે ગુજરાત વિકાસ તરફ આગળ વધી રહ્યું છે ત્યારે અમારું ઘેર પણ વિનાશ તરફ આગળ વિનાશમાં ધકેલાઈ રહ્યું છે અને રોડ રસ્તા બધું ડૂબી ગયું છે અને મેડિકલ બકાલા અને નિશાળા સુત્ર થાય છે તો કેન્દ્રમાં અમારા સાંસદ છે

તો અમારે ઘેર વિસ્તારમાં પૂરની પરિસ્થિતિ સર્જાય નહીં અને જે ઘરોમાં પાણી ગરે જાય એ ન ઘરે અને વ્યવસ્થિત રીતે રોડ નું ધોવાણ ન થાય ને કાયદેસર આ પાળા છે આ બધા તૂટેલા છે ને કાયદેસર રીતના ઊંડા કોળા અને પેશિંગ કોક્રેટ થી કરીને જો એ કરે તો વ્યવસ્થિત થાય થોડો ઘેડ વિસ્તાર રહે બાકી એક થી સમયે આ ઘેર વિસ્તાર નાબૂદ થઈ જાય કેમ કે ઘેડ વિસ્તાર માં રહેવા વાળું કોઈ નહીં હોય આખા દરિયા માં જ વહી જાય